મિત્રો, આજે આપણે કાહવા ધામમાં બિરાજમાન એવા ગોગા મહારાજના ઇતિહાસની વાત કરીશું. મિત્રો, આજે આપણે જાણીશું કે ટુંડાલીથી કાહવા ગોગા મહારાજ કેવી રીતે આવ્યા. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલા કાહવા ગામમાં ગોગા મહારાજ સાક્ષાત બિરાજમાન છે. આ કાહવા ગામમાં ગોગા મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે, જેનો ઇતિહાસ ખૂબ જ રોચક છે. ઘણા વર્ષો પહેલા કાશીમાં કાશીનાથ મહારાજ રહેતા હતા. તેઓ ગુફાની અંદર રહીને અઘોરી જીવન જીવતા અને તપસ્યામાં લીન રહેતા. સમય પસાર થતા એવામાં એક દિવસ તેમણે વિચાર્યું કે અઘોરી સાધુઓની જમાત લઈને આ જગતમાં ભ્રમણ કરું અને કોઈ પવિત્ર જગ્યા મળે તો ત્યાં મઢી બાંધીને તપસ્યા કરવી છે. આમ કાશીનાથ મહારાજ નાગા સાધુઓની જમાત લઈને ફરતા ફરતા જમનાપુરની ઝાડીમાં પહોંચ્યા. ત્યાં શેષનાગનો વસવાટ હતો અને આવી પવિત્ર જગ્યા જોઈને કાશીનાથ મહારાજે ત્યાં જ મઢી બાંધીને ધૂણી ધખાવી. થોડા દિવસો પછી તેમણે વિચાર્યું કે આવી પવિત્ર ભૂમિમાં ગોગા મહારાજનો વસવાટ છે, જો કોઈ સત્કર્મવાળો રબારી મળી જાય તો એને ગોગા મહારાજનો પરચો બતાવીને તેને ગોગો પૂજવા આપી દઉં. એ વખતમાં બાજુમાં આવેલા ટુંડાલી ગામમાં રેવા ભલા નામનો ઓજાણા શાખનો રબારી રહેતો હતો. તે ઊંટ રાખતા હતા. હવે એક દિવસ રેવા ભલા તેની બધી વાંઢો ચરાવતો ચરાવતો જમનાપુરની ઝાડીમાં જોગીની મઢી પાસે આવ્યો. જોગી મહારાજ મઢીમાંથી બહાર આવ્યા અને આ રબારીને પરચો આપવાનું વિચાર્યું અને એને કહ્યું કે મને દૂધ પીવડાવો, અને એ પણ પેલી કુંવારી વાંઢનું. રેવા ભલાએ કહ્યું, આ તો કુંવારી વાંઢ છે, આને દૂધ કેવી રીતે આવશે? જોગી મહારાજે કહ્યું કે તમે એકવાર દેગડું લઈને દોવાનું તો ચાલુ કરો. રેવા ભલાએ કુંવારી વાંઢને બોલાવીને દેગડું લઈને દોવા બેઠા. પહેલી ચાર શેર પાણી આવ્યું અને પછી દૂધની શેરો પડવા લાગી. આમ તે દિવસે રેવા ભલાએ જોગી બાવાને કુંવારી વાંઢનું દૂધ પાયું. ત્યારથી રેવા ભલાને જોગીની ભક્તિની લગ્ની લાગી ગઈ. પછી તો રોજ સવારે રેવા ભલા દેગડું ભરીને આ જોગીના દૂધ પીવડાવવા આવે. સમય વીતતા એક દિવસ રેવા ભલાના દીકરાઓને થયું કે લાવને જોઈએ કે રોજ બાપુ દૂધ લઈને કોને આપવા જાય છે. આમ તેમના દીકરાઓએ શંકા કરી. જોગી બાવાને આ વાતની ખબર પડી એટલે રેવા ભલાને કહ્યું કે કાલથી તમે દૂધ લઈને આવતા નહીં. આ ભૂમિ પર મારા અન્ન જળ પૂરા થયા, હવે મારાથી અહીંયા નહીં રહી શકાય. એટલું કહી જોગી બાવા ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા જોગી મુદરડા ગામ આવ્યા અને ત્યાં ધૂણી ધખાવી. હાલમાં મુદરડા ગામમાં આ જોગી બાવા પૂજાય છે.